માર્કેટ યાર્ડ ઉભરાયું, મગફળીની રેકોર્ડ બ્રેક આવકથી યાર્ડમાં જગ્યા ખૂટી પડી. આણંદ જિલ્લામાં છેલ્લા ચાર દાયકામાં પ્રથમ વખત પચાસ ટકા કરતાં ઓછું તમાકુ વાવેતર થયું. ખેડૂતોએ તમાકુ છોડીને હાલમાં ટૂંકા ગાળાના શિયાળુ પાકની રોપણી શરૂ કરી. સમગ્ર શિક્ષા પોર્ટલનો ડેટા, જિલ્લામાં વર્ષમાં ત્રણ હજાર પાંચસો એંસી બાળકોએ અધવચ્ચે શિક્ષણ છોડ્યું. ગરમીનું જોર યથાવત, મહેસાણા શહેરમાં સાંજે સાડા ત્રણ કલાકમાં દસ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન ઘટ્યું. શિક્ષણ સહાયકની ભરતી કરાશે. સ્કૂલોમાં ચિત્ર, સંગીત અને કમ્પ્યુટરના શિક્ષણ સહાયકની ભરતી કરાશે. યાત્રાધામ શામળાજી ખાતે તુલસી વિવાહ મનોરથ યોજાયો. કાર્તિકી અગિયારસ અને તુલસી વિવાહની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વાજતે ગાજતે ભગવાનનો વરઘોડો કાઢવામાં આવ્યો તો મંદિર પરિસરમાં લગ્ન મંડપમાં ભગવાનના તુલસીજી સાથે લગ્ન કરાયા. તો ગર્ભગૃહ, મંદિર અને પરિસર લાઇટો અને ફૂલોથી શણગારવામાં આવ્યું. ભગવાન શામળિયાને પણ લગ્નોત્સવ નિમિત્તે વિશેષ શણગાર કરવામાં આવ્યો. ભૂદેવો દ્વારા વૈદિક મંત્રોચ્ચારથી ભગવાનના તુલસીજી સાથે લગ્ન કરાવાયા. હજારો ભક્તો ભગવાનના લગ્નોત્સવમાં જોડાઈ ધન્ય બન્યા. તો યાત્રાધામ શામળાજી ખાતે તુલસી વિવાહ મનોરથ યોજાયો. કાર્તિકી અગિયારસ અને તુલસી વિવાહની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વાજતે ગાજતે ભગવાનનો વરઘોડો કાઢવામાં આવ્યો. મંદિર પરિસરમાં લગ્ન મંડપમાં ભગવાનના તુલસીજી સાથે લગ્ન કરાયા. ગર્ભગૃહ, મંદિર અને પરિસર લાઇટો અને ફૂલોથી શણગારવામાં આવ્યું. ભગવાન શામળિયાને પણ લગ્નોત્સવ નિમિત્તે વિશેષ શણગાર કરવામાં આવ્યો.
આજરોજ ભગવાન શામળાજી અને સાથે બાલકૃષ્ણના વૃંદા નામની કન્યા જોડે વિવાહ, એટલે કે તુલસી જોડે વિવાહ, એને જેને કહેવાય છે કે તુલસી વિવાહ. કથા એવી છે પ્રભુ કે શંખચૂર નામનો દૈત્ય અને તેની પત્ની વૃંદા, શંખચૂરે અઘોર તપ કર્યું. તપના પ્રભાવે એવું વર ભગવાન જોડે માગ્યું કે જ્યાં સુધી મારી પત્નીનું સતીત્વ અખંડ રહે ત્યાં સુધી મારું મૃત્યુ ન થાય. ભગવાને તથાસ્તુ કીધું. ત્યાર પછી શંખચૂડ ઉન્મત્ત બન્યો અને ભગવાને એને મૃત્યુનું કારણ બન્યા કે શંખચૂડ યુદ્ધમાં ગયો અને ભગવાન પોતે શંખચૂડનું રૂપ લઈ અને સતીનું સતીત્વ ભંગ કર્યું. તેના પ્રભાવ રૂપે સતીએ ભગવાનને શ્રાપ આપ્યો કે ભાઈ, તમે મારું સતીત્વ ભંગ કર્યું છે, પણ જાઓ તમે પથ્થર થઈને આ પૃથ્વી ઉપર પડો. અને ભગવાને એ શ્રાપના અનુસંધાને વૃંદાને એવું કીધું કે તું પૃથ્વી ઉપર વૃક્ષ બનીને પડે અને તારી જોડે કારતક સુદ એકાદશી એટલે કે પ્રબોધિની એકાદશીના દિવસે મારા લગ્ન થાય અને સાથે ભગવાનનો પ્રસાદ કોઈપણ પ્રકારનો હોય તે ભગવાનને આરોગવા માટે એના ઉપર તુલસી પત્ર મૂક્યા પછી જ ભગવાન આરોગે છે. એવો સુંદર અને પવિત્ર દિવસ આજે તુલસી વિવાહનો, જે શામળાજી મંદિર ખાતે ખૂબ ધૂમધામથી શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ દ્વારા ઉજવવામાં આવે છે.
આજના તુલસી વિવાહના પવિત્ર પ્રસંગે અમારા આખા પરિવારને ખૂબ આનંદ છે. ગુજરાતના બધા જ મંદિરોમાં તુલસી વિવાહનો કાર્યક્રમ થતો હોય, પણ શામળાજીના તુલસી વિવાહનો કાર્યક્રમનું મહત્ત્વ ઘણું અલગ છે. અહીંયા ત્રણ દિવસનો મેળો પણ થાય. અત્યારે ચાંદીના રથમાં ભગવાનનો વરઘોડો નીકળશે. મને કૃષ્ણ પક્ષ એટલે કે વર પક્ષ તરફથી આ તક મળી છે. ભગવાને એક આ એક આનંદ અને ઉમંગ સાથે આ કરવાનો મને એક મોકો આપ્યો છે, તે બદલ હું સૌનો આભારી છું. આ વખતે ટ્રસ્ટ તરફથી આ તુલસી વિવાહનો પ્રસંગ થયેલ છે, થવાનો છે અને એમાં વરપક્ષ તરીકે મને જે તક મળી એ બદલ સૌનો આભાર માનું છું. આજે તુલસી વિવાહમાં રથમાં વરઘોડો નીકળશે અને ત્યારબાદ લગ્ન વિવાહ અને ત્યારથી ત્યાર પછીના બધા જ દિવસો એ સારા કાર્ય માટે શુભ દિવસો તરીકે અહીંયા ગુજરાત ખાતે ચાલુ રહેશે. અને મને આજે ખૂબ આનંદ છે કે ખૂબ મોટી સંખ્યામાં જાહો જલાલી સાથે આ વરઘોડો નીકળવાનો છે.
ભગવાન વિષ્ણુ વિષ્ણુ ભગવાન આજે એમની સુખ સૈયામાંથી જાગ્યા છે અને આજે શુભ પવિત્ર દિવસે દેવ ઉઠી એકાદશી, અને આ પવિત્ર દિવસે આપણા ગુજરાતનું અને દેશનું સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી ખાતે શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ દ્વારા તુલસી વિવાહનો જે કાર્યક્રમ યોજાયો છે, એમાં મને કન્યા પક્ષના યજમાન બનવાનું સૌભાગ્ય શામળિયાજીની કૃપાથી પ્રાપ્ત થયું છે. તો આજે ભક્તિભાવપૂર્ણ માહોલમાં થોડી જ ક્ષણોમાં ભગવાનનો ચાંદીના રથની અંદર વરઘોડો નીકળશે. ચારે બાજુ એકદમ ભક્તિમય માહોલ છે, વાતાવરણ છે, ઉત્સાહ છે, ઉમંગ છે.
આંતરરાષ્ટ્રીય પરિષદ અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયા મોડાસામાં જાન્યુઆરી બે હજાર પચીસમાં પ્રયાગરાજમાં યોજાનાર મહાકુંભ મેળામાં એએચપીના આયોજનની આપી માહિતી. તો જાન્યુઆરી બે હજાર પચીસમાં યોજાનાર મહાકુંભમાં એએચપીનો થશે ભંડારો. પાંચ કરોડ હિન્દુઓને એએચપી દ્વારા નિઃશુલ્ક ભોજન અપાશે. તો ઠંડીથી બચવા માટે ભક્તો ચાર લાખ કંબલ અપાશે. મહાકુંભ મેળામાં ચોવીસ કલાક ચા નાસ્તાની સેવા ચાલુ રહેશે. તો આંતરરાષ્ટ્રીય પરિષદ અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયા મોડાસામાં જાન્યુઆરી બે હજાર પચીસમાં પ્રયાગરાજમાં યોજાનાર મહાકુંભ મેળામાં એએચપીના આયોજનની માહિતી આપી. પાંચ કરોડ હિન્દુઓને એએચપી દ્વારા નિઃશુલ્ક ભોજન આપવામાં આવશે. ઠંડીથી બચવા માટે ભક્તોને ચાર લાખ કંબલ અપાશે. મહાકુંભ મેળામાં ચોવીસ કલાક ચાની સેવા ચાલુ રહેશે.
अंतर्राष्ट्रीय हिंदू परिषद, राष्ट्रीय बजरंग दल, राष्ट्रीय महिला परिषद ओजस्वी ने बारह साल में एक बार लगने वाले प्रयाग के महाकुंभ में यात्रियों की बहुत बड़ी सेवा की पूर्व तैयारी की है। हम पंद्रह जगह पर अन्न क्षेत्र भंडारा लगाकर पूरे कुंभ में करीबन एक करोड़ लोगों का अन्नदान की सेवा करने जा रहे हैं। साथ में कुंभ में ठंड लगती है तो हम एक लाख कंबल की कंबल बैंक बनाकर ठंड में लोगों को कंबल देकर लगभग चालीस लाख लोगों को ठंड में मदद करने वाले कंबल देने जा रहे हैं। दिन भर चाय चलती रहेगी, ब्लड प्रेशर शुगर की मुफ्त में जांच होगी और यथासंभव रहने की सुविधा में तीर्थयात्रियों को सहयोग करेंगे। हमारा प्रयास है कि ये पांचों प्रकार के आधार पर हम दो चार करोड़ तीर्थयात्रियों की सेवा करके अंतर्राष्ट्रीय हिंदू परिषद यहाँ आने वाले बंधुओं की सेवा करने की योजना बनाई है। हमारी काफ़ी मात्रा में पूर्व तैयारी हो चुकी है। लगभग पाँच हजार हमारे स्वयंसेवक वॉलंटियर यह सेवा के काम में कुंभ में लगने वाले हैं।
તારીખ સાતથી અગિયાર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ સમા ઇન્ડોર સ્પોર્ટ્સ સ્ટેડિયમ, વડોદરા ખાતે School Games Gujarat State Karate સ્પર્ધા બે હજાર ચોવીસ અંડર ફોર્ટીન, અંડર સેવન્ટીન વર્ષ, અંડર નાઇન્ટીન ભાઈઓ બહેનોનું Sports Authority of Gujarat, Gujarat સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. સ્પર્ધામાં અરવલ્લી જિલ્લાના ખેલાડીઓએ ભાગ લઈ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી એક ગોલ્ડ મેડલ, એક સિલ્વર મેડલ, એક બ્રોન્ઝ મેડલ મેળવી અરવલ્લી જિલ્લાના ખેલાડીઓએ રાજ્યકક્ષાએ અરવલ્લી જિલ્લાનું નામ રોશન કર્યું હતું. ખેલાડીઓએ મેળવેલ સિદ્ધિઓ બદલ અરવલ્લી જિલ્લા કરાટે એસોસિએશનના ટેકનિકલ ડાયરેક્ટર જુજારસિંહ કે વાઘેલાએ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.
હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં ઠંડીને લઈ મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે આજથી રાજ્યમાં પશ્ચિમી વિક્ષેપ આવશે, તેમજ તારીખ સત્તરથી વીસ નવેમ્બર પશ્ચિમી વિક્ષેપ આવશે. ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં હિમવર્ષાના કારણે ગરમી ઘટશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં ન્યૂનતમ તાપમાન અઢાર ડિગ્રી સેલ્સિયસ થઈ શકે છે. ઘઉંના પાક માટે તાપમાન હાલ સાનુકૂળ નથી. હાલની વાવણી થાય તો જીરા દિવેલામાં ગરમીના કારણે ઉત્પાદન ઘટી શકે. રાજ્યની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષણ સહાયક મદદનીશ શિક્ષકો માટે રાજ્ય સરકાર તરફથી સારા સમાચાર આવ્યા છે. શિક્ષણ વિભાગ દ્વારા બે વર્ષની સેવા પૂર્ણ કરી હોય તેવા શિક્ષકોની જિલ્લા ફેર બદલી માટે નિયમો જાહેર કરવામાં આવ્યા છે. જિલ્લા ફેર બદલી માટે શિક્ષકોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. રાજ્યની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષણ સહાયક અને મદદનીશ શિક્ષકોની બદલીના જાહેર કરાયેલા નિયમો અંગે શિક્ષણ મંત્રીએ સોશિયલ મીડિયાના માધ્યમથી જાણકારી આપી હતી. આજે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું મતદાન યોજાશે. આ બેઠક પર કુલ દસ ઉમેદવારો મેદાનમાં છે. દસે ઉમેદવારોનું ભવિષ્ય ત્રણ પોઈન્ટ દસ લાખ મતદારોના હાથમાં છે. આ બેઠક પર કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂત, ભાજપના સ્વરૂપજી ઠાકોર અને અપક્ષના માવજી પટેલ મેદાનમાં છે. જામનગર માર્કેટ યાર્ડમાં સોમવારે મગફળીની રેકોર્ડ બ્રેક આવકથી રાખવાની જગ્યા ખૂટી પડી હતી. જામનગર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં સાત કલાકમાં અત્યાર સુધીની સૌથી વધુ એંસી હજાર ગુણી મગફળીની ઠલવાઈ હતી. બપોર પછી પણ મગફળી ભરેલા સો વાહનો કતારમાં ઊભા હતા. આણંદ જિલ્લામાં ગત છવ્વીસમી ઓગસ્ટે પડેલા ભારે વરસાદના પગલે તેમજ ત્યારબાદ વરસાદી ઝાપટાનો દોર ચાલુ રહેતા તમાકુ ધરુ કોહવાઈ જતા હાલમાં તમાકુ ધરુની ભારે અછત. ચાલુ વર્ષે ધરુવાડિયાના અભાવે અગિયારમી નવેમ્બર સુધીમાં માત્ર અઢાર હેક્ટરમાં તમાકુનું વાવેતર થયું છે. મહેસાણા જિલ્લામાં સમગ્ર શિક્ષણના પોર્ટલ ડેટાની ચકાસણી કરતા એક વર્ષમાં છ થી ઓગણીસ વર્ષની વયજૂથમાં અગિયાર હજાર નવસો સડસઠ બાળકો ડ્રોપ આઉટ અનટ્રેક્ડ થયા હતા, જે પૈકી આઠ હજાર ત્રણસો સિત્યાસી બાળકો ટ્રેક નહીં થતા અનટ્રેક્ડ રહ્યા છે, એટલે કે આવા બાળકો હાલ ક્યાં છે તેની કોઈ ખબર નથી. ઉત્તર ગુજરાતમાં દસેક દિવસની રાહ જોયા બાદ સોમવારે આખરે ઠંડીનો સાક્ષાત્કાર થયો હતો. નીચા સ્તરના પવનના કારણે દિવસ રાતના તાપમાનમાં આવેલા ઘટાડાના કારણે બાર કલાક સુધી તાપમાન પચીસ ડિગ્રીથી નીચે રહ્યું હતું. ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ચિત્ર, સંગીત અને કમ્પ્યુટરના શિક્ષણ સહાયકની ભરતી કરવામાં આવનાર છે, જેના ભાગરૂપે રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા રાજ્યભરની ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાંથી ચિત્ર, સંગીત અને કમ્પ્યુટરના શિક્ષકોની માહિતી શાળાઓમાંથી યોગ્ય રીતે આપવામાં આવી હોય તો તેને શિક્ષણ વિભાગના પોર્ટલ ઉપર અપલોડ કરવાનો આદેશ શિક્ષણ વિભાગે કર્યો છે.
ચાલુ વર્ષે ઠંડીનું મોડું આગમનને પગલે જિલ્લાના ખેડૂતો રવિ પાકના વાવેતર કરતા થોભો અને રાહ જોવોની નીતિ અપનાવતા હોય તેમ હજુ સુધી જિલ્લામાં પંદરસો ઓગણએંસી હેક્ટરમાં થયેલા વાવેતર ઉપરથી લાગી રહ્યું છે. જો કે જિલ્લાના જે ખેડૂતોએ રવિ પાકનું વાવેતર કર્યું છે તેમાં બટાકા અને રાઈ તેમજ શાકભાજીનું વાવેતર વધારે કર્યું છે.